હા હા, આપણે ટાઈમ થઈ ગયો હવે, બધા દૂધ ભરાવા આવશે એટલે બધું કરીએ.
હા,
હા,
આ મૂકી દે. અને કાલે કેટલા કેન છે હતા દૂધનો?
કાલે ત્રણ કેન છે તો.
કાલ ત્રણ છે ને?
હા, ત્રણ કેન છે તો.
ઓહો, અરે હમણાં દૂધ થોડું કમ્પ્લીટ આવે ને એટલે ત્રણ થાય, અઢી થાય, મામા અઢી થઈ જાય ને.
એટલે હું આ તો કોક દાડો વધારે કાઢે, કોક દાડો શું કાઢે એવું હોય ને.
ઓહો, કોઈને વળી ડૂબું ઉલડી ગયું હોય તો ના દોવા દેતું.
હમ અમુકને વહુ કી જવા આવ્યો હોય, અમુકને વિવાહ થી હોય બે, એટલે કે વધારે કાઢે ઓછું કાઢે.
ઓ વાત સાચી.
આપણે હિસાબ તો કમ્પ્લીટ લખેલો જ હોય જે ભરાવા આવી એનો.
હિસાબ કમ્પ્લીટ છે,
હમ
લખેલું છે ને કમ્પ્લીટ છે.
હા,
હવે હું ગ્રાહક આવતા જશે. હવે વાગ્યા કેટલા?
હવે ટાઈમ થઈ ગયો ને, હવે આવતા હશે.
પાંચ પાંચ વાગ્યા હે.
ચીઠીઓ કાઢે ને, આપણે મશીન તો છે નહીં, આ ચોપડામાં લખ.
વાત સાચી. હા, આમાં ગાડી કાઢી ના દેવાની.
હા ચાલે, આપણે ચોખો.
હા, આપણે તો ગોલમાલ કરવો છે.
હા, ચોખ્ખે ચોખ્ખું લખીને આપી દેવાનું કે આટલું તમારું દૂધ થયું.
રેડી જાય. હા, એ હાડો મનુજી કહો તો આયા લાગે. એ હાવ પહેલી બે દોરે જાય.
હા, આયા આયા. હા, આવો મનજી.
હા, એટલે અધર ચડવા દે.
શું કહેતા?
લે,
હા, હાલો ઉતરાવો.
હેઠું ઉતરાય. હવડે હવડે તુજે પાહો ઢાળા નહીં, બહુ મુઘા ભાવનો દુચ્છા હતો.
ધીમે ધીમે ઉતરાજે. ભરેલી ભરેલી બરણી છે પાછી.
હા, બહુ મોટી બન્યો ભાઈ, રાખો.
હે ચાલો ચાલ.
ઓહો, તો સેમ્પલ લેવું એટલે લઈ લે થોડું.
હાય, લઈ લો લઈ લો, જે લેવું લઈ લ્યો. છે ભલે લઈ લો ને ફેટે લઈ પાડી લ્યો.
સેમ્પલ લઈ લે.
હા, હેલો.
એટલે પકડ, હું સેમ્પલ લઈ લઉં એનું. લે.
હમણાં ફેટ બરોબર હાલતા નહીં હો તમે.
ઓ
હે સાહેબ, ફેટ તો હમણાં ઓછા હાલો હો.
હા, હવે તમારું દૂધ જેવું હોય એવા ફેટ આવે.
અરે નવડું ખોણ ખવડાવું, ખોણ મુઘા ભાવનું સાતસો રૂપિયા કોથળો, લેડીઓ ને પાપડી ને.
હા, તો તમે તાજું દૂધ ગરમ ગરમ લાવતા હોય ને એટલે ફેટ ના આવે.
હા, હેલો.
થોડું દૂધ ઠંડુ પડવા દેવાનું.
ના ના, હું શું કહેતો હતો, તઈ તઈ કોથળા તો પાપડી ના ખવડાવી રહ્યો અને બે તો પાડીએ વેસાતા રાખ્યો લસકાને શીકુડી ને.
હા, ના ના, ખવડાવવું પડે, ઢોરણ તો ખવડાવવું જ પડે કે.
પણ તમે ફેટ તો આવતા નહીં, કશું વધતું જ નહીં મારતો, બધું પેશનને જ ખવડાવવામાં જાય આખો પગાર ગયો. ઘેર તો કશું લઈને જતો જ નહીં, બધો ઘેર વાળી એ બહુ પાડતી હોય
હા, લાવો ને હવે નોતી દઉં.
લે, પેલું કાશીઓ નહીં ખવડાવવાનું, કાશિયાથી દૂધ પતળું થઈ જાય.
એમ.
હા,
લાવો ચીઠું લાવો,
આ ચીઠી આ લખી દે. ઉભા તમારે કેટલા લીટર?
ચીઠી નહીં રાખતા, તમારો મહિનો થાય ને એટલે અહીંથી પગાર આવી દે.
કશો વાંધો નહીં,
નવ લીટર છે ને?
ઓવે, નવ લીટર જી.
હા હા,
કેશ જ તમારા જોડે ફરી.
હા, તમારા ચોપડા બધું લખેલું જ હોય.
હો હો
આમ હરખા ફેટ પાડો કોક.
હરખા કમ્પ્લીટ બે વખત પાડ્યા લઈ લઈને ફેટ.
નવ લીટર તો આલે આવે એટલા અમે હાલ, બીજા ચોઈ હાલે હાચે જ ને.
વાત સાચી છે. તારે આપણા ઘરના ના આપો તારે આપણા ઘરના આપો તો આપણે ગોઠનું ભરવું પડે કે બધું?
હા વાત કરો તે એ તો તમે ખરાવો એવો દૂધ હાલે ને તમે ભરાયો ફેટ હાલો અમે યાર તાણે.
વાત સાચી છે. જેવું ખવડાવે એવું કાઢે. અને તાજું તાજું ગરમ ને ગરમ લઈને દૂધ આવે તો ફેટ ના જ આવે કેમ?
હા થોડું ઠંડુ થવા દે ને પછી લાવે તો થોડા ફેટ વધારે આવી તાણે.
હો
લો
હા બીજા હા લાવો લો એનું સેમ્પલ લઈ લો.
આવો.
હરખી રીતે લેજે સેમ્પલ. પરમ દિવસ તો સેમ્પલ બરાબર નતું લીધું તમે, પેટ બરાબર નહીં હાલતા તમે.
ના ના ફેટ હારા કમ્પ્લીટ પાડા.
આરે લોચા મારતો લાગે છે.
હા હેલો સેમ્પલ લેતા આવો.
ઘરવાળા રોજ રાડો પાડે છે કે આટલું આટલું દૂધ જાય છે ને તમે ફેટ હરખા હાલતા નહીં. પેલા પેલા દસ દાડે પગાર ઓછો આવ્યો હતો,
જા
દૂધ આટલું આટલું ભરાઈએ તોય.
કેટલું થયું?
તમને સેમ્પલ લેવા આવ્યું કેટલું થયું?
ના ના યાર લીટર લીટર કેટલું થયું?
એ ત્રણ લીટર.
ત્રણ લીટર જ છે. તમારે કેમ આટલું ઓછું આવે દૂધ?
હમણાં પૈસા આવક થોડી ઓછી છે.
એવું છે એમ?
આ પેલા મહિને તમે તમે પગાર મને ઓછો આલ્યો, આટલું દૂધ ભરાઈએ તોય.
હા તો પણ ત્રણ લીટર તમારું દૂધ હોય એટલો પગાર આવે કે થોડો વધારે આવે પગાર? તા
ઘરવાળા રોજ રાડો પાડે કે ચાર લીટર ને પાંચ લીટર દૂધ અમે ભરાઈએ છે તો દસ દાડે એવો પૈસા તો આવવા જોઈએ કે નહીં હાથમાં? હવે ભેંસણ ધોરણ શું ખવડાવવાનું કહો?
વાત સાચી છે તમારે, પણ ફેટ આવતા હોય અને જેટલું દૂધ હોય એટલા જ પૈસા આવે કે?
હા
મને થોડા ઉપાડ થાય તો મને કરી આલજો ને.
હા એ ઉપાડ તો હાલચ્યું, પણ એ તો એમાં મહિને દસ દાડી પગારમાં પેલા પોળે થઈ જાય.
આજ થાય પાંચસો છસો રૂપિયા જેવું થાય એવું વાત આલો ઘરે મંગાવ્યો છે એટલે
અત્યારે નહીં અત્યારે હજી કાલે આજ નવ દાડા છે, કાલ પગાર થાય વળી એક દાડા માટે રહેવા દે ને.
એમ કરવું છે.
હા આજ નવ દાડા તો થયા તમારે, અને દસ દાડી અમે પગાર દસ દાડી દસ દાડી પગાર થઈ જાય.
હા એક ના બળે છે ને તો
અરે મારા ઘરવાળા મારા કાકાએ કીધું છે કે ચિઠ્ઠી લેતા આવજે દૂધની.
હા તો ચિઠ્ઠી તો હું ગાઢી હાલ ફેટ પાડી પર કાઢવાનું હોય કે
એ બધું બધું થઈને નીચે દસ દિવસનું બધું થઈને કેટલા લીટર દૂધ થયું?
એ તો હવે કાલ ટોટલ વાગે કે જ્યારે પગાર નાખવાનું થાય ને તમારો એટલે બધું દૂધનું ટોટલ વાગે.
એવું એમ? હા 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 ટોટલ હરખું મારજો પા કેલ્ક્યુલેટરમાં પાછા,
ના ના કમ્પ્લીટ આપણે આપણે જોવું ના પડે કદી. હા
સગત દૂધમાં ઘટ પડે અમારે.
કાલ ટોટલ કહીને તમે કહી દે હા કે તમારે ટોટલ આટલું દૂધ થયું બરાબર.
સારું સારું
તમારું કાયમનું ત્રણ લીટર દૂધ હોય છે. જો જો આ અઢી લીટર છે, જો આ વાળી ત્રણ લીટર છે, આ વળી બે લીટર જ છે.
બરાબર. હા બરાબર છે. હોય હા
જોયું?
બરાબર.
પછી આ જુઓ આ આ દોઢ
દોઢ લીટર.
પણ આ આ રહ્યું, આ તો મેં આ વખતે મેં પાંચ લીટર ભરાવી દઉં, આ તમે ચમ ચાર લીટર લખ્યું છે?
લીટર જ છે. હવે તમારે ઘેર ઘેર ભેંસ્યું કેટલી છે?
બે
હા તો બે.
તો બે પાંચ હોય આ લખેલું હોય જ હોય કે
હા, એક ભેંસનું
પણ બે એક ભેંસનું બે લીટર તો દૂધ આલે કે ના આલે?
એ તો ના ભરાયું હોય કે આ તો કેટલા દાડા છે, ચાર કે પાંચ દાડાનું દૂધ છે. તમે હવે ચોથી કહો
પણ અભળો ઓમાં કેવું હોય, રોજે રોજ ભેંસ કોઈ બે લીટર તો હાલે ના, કોક દાડો ઓછું હાલે, કોક દાડો વધારે હાલે, એટલે રોજે રોજ એક જેટલું દૂધ ના હોય.
ના હાલે. હા હા,
હા રેડો, જે થયું એ.
આ કમ્પ્લીટ જ હોય, તમારો હિસાબ આખો અલગ જ હોય.
હા તો કાલે મને હિસાબ કરીને અને સરવાળો હરખો મારજો હો,
હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ,
તો કે ઘેર ખાવા રાખતા નહીં દૂધ ને બધું ડેરીમાં ભરાઈએ છે અમે.
વાત સાચી છે.
તમે તારા આ ખોણે આપણે બોરીઓ રાખીએ છીએ, તમારે ભેંસને ઘરે લઈ જાવ હોય ને તો લઈ જાજો.
તો હા હા
આ કોથળા પડ્યા છે એમાં દૂધમાં અમે કપાઈ નાખવાનું.
હા તે એમ કરશું, અમે વેચાતું ના લાવવું પડે.
હા હા,
વાત સાચી છે.
હા રેડો.
આપણે પડી જ છે ઘણું હોય.
હા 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 એ હા.
હો
બે ગ્રાહક તો આયા,
હા, બે આયા.
નોંધી દેજો.
હો, પેલાના પાંચ લીટર હોય ને ત્રણ લીટર.
હા હમ
મનુજીને પાંચ છે. મનુજીને દૂધ કમ્પ્લીટ આવે પણ પાંચ પાંચ લીટર આવે.
હા, પાંચ લીટર આવે એ.
હા, એમને પગારે સારો આવે એમ.
હા મંત્રી સાહેબ, ડેરી ખુલી એટલે
હા, ખોલીજી
હા લાવો.
લઈ લે સેમ્પલ.
હા હેલો, લેતો સેમ્પલ.
બાકડું હવે ભેંસ તો બાકડી થઈ એમ ફેટ ઊંચા હાલો થોડા. એમ મંત્રી સાહેબ, હવે ભેંસ બાકડી થઈ થોડું ફેટ ઊંચા હાલો.
હા, અરે તમારે છ છ આવે જ છે ભેટ,
અને જીન થેલી આલજો કે કાલ કાલ મહેમાન આવે છે કે તે
એટલે લઈ જાજો ને. ઓ જીની થેલી તો ભેંસને ખવડાવવાની મળે, પેલી ના મળે,
ચમ ખાવાનું નહીં રાખતા?
ખાવાની ના મળે. ભેંસને ખવડાવવાનું જી હોય મળે, ખોણ મળશે, પછી બધી પાપડી મળશે, બધું ઢોરણ ખવડાવવાનું મળે.
હમ હમ એમ હા રડો.
હા, તમે તાર લઈ જાઓ, એ તો દૂધમાં કપાઈ નાખશે આ બધું.
હા એ તો વાંધો નહીં, કાલ કંઈક લીધા.
હા, તમારે દોઢ લીટર છે બસ.
કેટલું થયું થયું બસ
તો તમારે બહેણી તો જુઓ.
તો તો હારો બે મહિનામાં તો બહુ જ જાય.
હા, બહુ જ વાત સાચી છે.
પછી પૈસા ના તો ખા.
અને છ ફેટ આવે છે હો તમારે, છ કાયમના છ ફેટ બધેલા છે.
હે એટલે બાકડી દોઢ લીટરના તો ફેર જેટલા આવે, દસ હજાર નવ નવ આવે.
પણ હવે તમારે ભેંસમાં એવું હોય તો શું ખબર,
ભેંસની મોય શું હોય? પેલા દૂધ તો બાકડું હોય કે નહીં?
બાકડી હોય પણ તમે કદાચ દૂધમાં પછી કોઈ પાણી તો નહીં વેડતા.
દોઢ લીટરમાં શું પાણી રેડે? દસ લીટર છે તો પાણી રેડે?
આ બધા લીટર ગાળતી હોય ને પાંચસો પાણી વેડતા હોય તો પાણી.
હા, જેવું દૂધ હોય એવા ફેટ આવે.
હા,
હવે તમે એક માથાકૂટ કરા કરા કરો ખોટું.
તાર અમે થોડા ઘરના કાઢા.
તાણે અમારે હોય જે આવે હાલે. હે
તાર જે હોય લખવાનું હોય એ લખવાનું હોય.
તાણે
દોઢ લીટર દૂધ
હા, દોઢ લીટર દૂધ લખાઈ ગયું કમ્પ્લીટ.
કમ્પ્લીટ, દોઢ લીટર છે.
આપણે બધા ગ્રાહકો હવે આવી ગયા કે આને ભરાઈ રહ્યું હોય,
હા હા, કેન ભરાઈ રહ્યું તો હવે આપણે શું
સકડો આવે એટલે હવે આપણે સકડામાં ફોન કરજો.
સકડાવાળાને ફોન કરીએ. હે સકડો કેટલા વાળા?
આપણે ઘરે જવાનું ટાઈમ થઈ ગયો, પછી ઘરે જવાનું મોડું થાય.
હલો, કેટલા હે?
રસ્તામાં છે ને? હાર આ હેડે, અમે કેન ભરાઈ ગયું છે એટલે. હાર લઈ જા. હાર આવે જ છે.
આવે ને એટલે આપણે કેન ભરાઈ ગયું ને, હવે આપણે ઘરે જઈને મોડું થાય, પછી ઘરે જઈને ખાવાનું બધું નહીં હજી આપણે.
હો આવે. હો વાત સાચી.
આમ પાછો શિયાળો આવશે એટલે ઠંડી જેવી આવે ભાઈ.
આયો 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 જણો
હા આવી ગયું, આ આવ્યો, એટલે પકડો પકડો.
લે મેલાઈ ગઈ હાથ તું
હા હા, સકડામાં કેન મેલ દીધું.
રાખી દે. હાલો
હવે આપણે આ ડેરી વાંખી,
હવે વહેલા આવજે છે કાલે.
હવે સવાર આવશે. હા હાડું.
છોકરા આ બૈડી હેઠી ઉતરે લે, બહુ વજન હે.
હા આવો આવો.
ઉતરાવે ભય મેલાય.
હા
હાથ પકડ.
હા
લો, આ સેમ્પલ લઈ લઉં.
હવે લઈ લે ને, સેમ્પલ લઈ લે.
મંત્રી બા મજામાં?
હા બસ જલસા છે તમારા પ્રતાપથી.
હા તો અમારે પ્રતાપ થયો ફેટ. હે મંત્રી બા,
હા
આના ચોપડા ઉકેલો હો
આ તમારા દૂધના જ છે.
એમ આમ હરખો લગ્યો જરા કે આમાં તો કાળા અક્ષર ભે બરોબર, અમે કોઈ સમજણ પડતી નહીં.
વાહ
આમ ભગવાન ભરોસે બધું મેલ્યું હોય, તમારા ઉપર બધું છોડ્યું હોય, જે કરે એ સાચું ભાઈ.
વાત સાચી. ના ના આપણે ના જે હકનું થતું હોય એ જ લખવાનું.
હા હો હકું લગજો ને, નકે તો કાઠું પડશે એવું હોય.
ઓ કેટલા લીટર હતું?
ભાઈ કેટલા લીટર થયું ભાઈ ભગા?
દસ લીટર.
દસ લીટર હતું ને? હા
હે ભાઈ ભગા, આમ હરખું માપ્યું હોય કે ડોકલા બોકલા હરખા ભર્યા હી ગયા?
હા હા, કમ્પ્લીટ દસ લીટર જ છે.
હું અને કે વહેલા ત્રણ વાગે ઉઠું હું રહ્યો આ શિયાળાની ખરી ઢાઢનો હોબળ્યું કો મંત્રી ભા.
એ તો ઉઠવું તો પડે જ ને તાર.
તમે
હા તો ફેટ બેટ થોડા હરખા લો, હરખા ડોકલા માપો, અડધું તો ડોકલામાં હેઠું ઢળી જાય. બસો લીટર સો ગ્રામ દૂધ તો તમે ખેંચી લો, અમે ઘેર હું લઈ જવાનું કયો?
એ મફો નફો નહીં મળતો, એ સેમ્પલ લ્યા છે એનો નફો નહીં પાડતા બાર મહિને બાર મહિને.
હા રડો અને વધારે કોઈ ખારો આવી જાય દિવાળીએ.
અને હું કહું છું આ તમે દસ લીટર દૂધ લાવો, દૂધ છે માવ પાણી જેવું આવે છે તાર.
હા બોલો કી. હા એટલે ભાઈ એ તો બાજુમાં તળાવ ભરેલું હોય ને, હમણાં ગટર લાઈન તૂટી છે, ગટરનું પાણી વધુ જીતું તલાવમાં ખાડો હતો બાજુમાં, તે ભેંસો આખો તારે એમ જ પડી ગયા. ભેંસોનું પાણી પી પી કરે એટલે દૂધ પાતળું આવી જાય.
તે પણ તમે ભેંસો છોડો જ ના તો તળાવમાં તો જઈ બોતેર રાખે સીડે સીલે.
ફુદરી માર માર કરે, હા બધે જ રાખું તો એટલે થોડી પર થોડી વાર પગ છૂટા થાય કી.
પણ ખોરાક ખારો કરો, કોઈ ખોરાક ખારો કરો ને તો દૂધ જાડું થાય થોડુંક આમ.
ખોરાક તો ભાઈ ઘણો ખવડાવ, મન ના કીધું મેં તો મને પોચ કોથરા તો પાપડી ના ખવડાવી, બે કોથરા લેડીઓ ના ઘીની ઘીની ત્રણ ઠેલીઓ જ ખવડાવી રહ્યો.
તો પણ દૂધ તમારું એવું ને એવું પતલું હાવ આવે. આ આખા ગામમાં ફર્સ્ટ નંબર દૂધ ખાલી પેલા રોમાજીનું એકલું આવે. એમને દૂધ થોડું ઓછું હોય પણ થોડું આમ જાડું હોય કમ્પ્લીટ.
જાડું કમ્પ્લીટ આમ પીવાનું તો એમ આપણને લાગે કે આ દૂધ કેવું એમ.
તમારા દૂધ વધારે હોય પણ ફેટ હાવ કશું નહીં આવતા.
કશો વાંધો નહીં, હેડો ખવડાવશી તો ખારું.
બરણી બરણી તો આવડી મોટી લઈને આવી, ફેટ કોઈ નહીં આવતા.
હા તારે આખી દસ લીટરની બરણી ભરીને આવે પણ ફેટ કોઈ ના આવે પછી પૈસા ક્યાંથી આવે?
તાણે
પછી એમ કહેશે કે બા અમારે ચો આટલા જ આવે છે, આટલા જ આવે, ભાઈ એટલા જ આવે ક્યાંથી આવે?
જેવું દૂધ હોય એવા આપણે ફેટ કાઢે, જે ફેટ કાઢે એવા પૈસા આવે. હે આપણે જો કોઈનું ખોટું કરે તાણ.
વાત સાચી. ફેટ તારી ચેકનું છે આપણે લખવાનું હોય.
હા હા આવો આવો.
આવ
લો
લઈ લે, સેમ્પલ લઈ લો.
હરખું લેજો પગાર સેમ્પલ
ના ના
હા હા કમ્પ્લીટ કેવું જ ના પડે.
તમારે જોવું નહીં પડે.
તાણ
જોવું તો પડે, તમે કોક કરો તો પાછું
ના ના અમારે ચો લઈને તમારું હરમનું ખાઈને અમારે ચો છૂટવું?
હા લો શેમ્પુ લેતા ના પકડો.
લઈ લો.
આ બધું લખવું પડે એટલે પછી પગાર થાય ને એટલે અમુક વધારે કે અમારે તો આટલો છે તો ઓય હું લખેલું હોય ને તો કેવા થાય એમ કે જો આ લખેલું રહ્યું હિસાબ
અમારો વધારો વધારો થયો કે ના થયો પગારમાં?
વધારો થાય, છ મહિને વધારો થાય કે?
કેટલું થયું?
કે માર
હા વેડ્યું તે વેડ દે
હા
વાંચી દે
વેડ દે વેડ દે.
દૂધ સારું, આટલું જાડું રગડા જેવું દૂધ લઈને આવીએ છે.
વાત સાચી છે. કેટલું થયું?
તમે માપ્યું તમને ખબર?
એ તો ફેટ માપે પોચ થયું ને. હા પોચ થયું,
જોઈને પોત થાય યાર, એમને થયું તો.
પોચ થયું, પોચ થયું, પોચ થયું.
આ તો હું હારો હું હારો છું તો સાચું બોલું છું.
આ બતાવે જ છે.
દોઢ લીટર દૂધ લઈને આવ્યો છું હું, ચો પોટ લખો છો તમે?
ચેમ આમ આવું કરો હતા તમે?
તમારામાં ગડબડ ગોટા. હું શું, હું તો સાચું બોલું છું.
અમારા ભાઈ નવો હશે હવે આમાં થોડું વેડવા.
હા મને એવું કહો યાર, મેં તમને ના આલ્યું ડેકલાનું કે તમે જોતા હો કેટલું થયું એમ.
અહીં તો મેં ફેટ માપ્યા અંદર તો હોય બે વજન તો હોય થાય દૂધનો.
ઓમો નમો ડેરી ઉઠી જાય તમારી. હવે ધ્યાન રાખો થોડું દૂધ માપવામાં ને માપની ફેટ કાઢવામાં.
તારા કોટો વજન મેં પર મેલેલો હોય ને જીરો કરી દેવાનું, પછી વજન પેલો કરવાનો, તો એ ભૂલ થાય.
ના ને
બીજાનું આગલાનું દૂધ રહ્યું ને એમાં ગણતરી થઈ જાય.
આ તો હું હારો છું તો સાચું બોલો. બીજો માણસ હોય ને તો ગણતરી કરીને જતો રહે કે હારો મારે લેવાના જ છે ને મફતના.
વાત સાચી વાત સાચી. દોઢ લીટર બસ.
હા ને, અને પગાર બગાર કરજો. હવે મારે પાપડી લાવી ભેહોન ખવડાવવા.
હા હા આજ હોજે પગાર થઈ જાય ભાઈ, ચિંતા ના કરશો.
હા
મંત્રી સાહેબ,
હા, લઈ લો દૂધ.
હા, આવો.
હવે તો હવે ક્યાં કોઈ લાંબુ હાલતી નહીં
હા, તમારો હા પહોંચ્યું હો બહેની, થોડે થોડે થોડે.
તો ઘેર એવું તો સાફ પાણી મેળવા બદલે રાખવું પડશે હવે.
વાત સાચી.
આટલો આટલો પગાર નેટ આવે તો આવે.
હા, હાલો, સેમ્પલ જાઓ.
બોલો, ખોળ લઈ જતો ને એને આ પગારમાં ના આવે તો અડધા કાપજો અને અડધા મને રોકડા આલજો હો કે, એટલે અટાણું લાંબા થાય ઘરે.
હો હા હા હા, એટલે અડધા ખોણમાં કાપી દઈશ.
હવે પગાર પગાર થાય, પગારમાં અડધા કાપજો અને અડધા મને આલજો, એટલે અટાણું લેવા થાય મારે.
હો હો
આમ બીજો આ છેલ્લો પગાર આવે ને એમાં પછી કાપી લેજો.
હા હા, એવું જ કરશો. હો
છે લીટર છે ને
હા, એક લીટર થયું હે.
એક લીટર.
હવે નહીં લોબુ, હવે આટલો પગાર આવ્યો થાય.
બહુ ચીજ હે ને, વાત સાચી.
હું હવે શું છે, ભેગું જ છે.
એક લીટર થયું, પેલા બે લીટર આવતું હતું, દોઢ લીટર થયું, હવે લીટર આયા.
એટલે એમ બે વિવાહ થઈ ને હવે હવે સીજી, એટલે હવે ઓછું થાય કે દૂધ એ હાલ નતા કેતા એટલે
હા, બહુ કોઈ હા, બહુ ચીજ ચલાવો. ઓ હા,
આવી ગયા બધા આપણે.
બધા આવી ગયા કરા હવે, કેને ભરાઈ રહ્યું નાખું.
હા, કેમ પૂરું ટેકે ટેક ભરાઈ રહ્યું ને?
હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા.